લે. ઘેલી થામા, ઘેલી થામા, હાવ ઘેલી થામા. પારું ઓખાલું મારે ઈ મારે છે. એ તો ઓલી ભીંને નીંજોરતા ભૂલે ગઈ મેં. નકા ઘણા કહે કે આરો માર્યો, ઓલું થયું, એવું લાગે તો આપણે હાંજી બનાવ્યું હાંજી. રામ રામ દૈરાન કી ડાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, મેં એના સવારના પોરમાં વ્લોગ ચાલુ કરી દીધો. હજે ખાલી બે જ ભીહું દોયું. જો ઠામી આન્યા પીડ્યા, ચાપલી વાટ જોવે હતક માની વાહિંદા ચાલુ હે કઈ હતકમાં ને એટલે જર્સી દોવાની બાકી છે ને કારું દોવાની બાકી છે. તો મિત્રો, આપણે કારુનો મિલ્કિંગ વ્લોગ બનાવવાનો છે કે તો ઘણા ભાઈઓને કોમેન્ટ હતી કે કારુનો મિલ્કિંગ વ્લોગ બનાવો. તો કારુને લગભગ હવાક મહિનો જેવું થઈ ગયું છે વિયાણી. એ હા, યો તો એને આપણે પેલા પાડીને છોડે મુકાવું. મિત્રો, પાડી ધાવે ને તો હું લેલા ખાણ. હવે તો પ્રાહવ્યા વગર ને ક્યાં ધાવે જાય? પ્રાહવે તાર ધાવે ને. મિત્રો, એ છે ને પાડીને નથી ધવરાવતા બહુ, ખાલી ડોકા જ ધવરાવીએ. એ પાડી વડી થઈ ગઈ, એ ખાણ ખાતા હે કે ખાણ ખવડાવે દઈએ બે ટાઈમ. એ બહુ ભીંની પાડી ગમતી નથી. બે આસર ધાવે ને તાર ઊભી રહી, હવે પાછા બીજા બે બદલે ને ત્યાં ઠેકડા મારે. ઠેકડા એટલે આઘા પાછી થાય, એટલે ન ગમતી હોય તો જ આઘા પાછી થતી હોય ને. જો. આ!
તો મિત્રો જો ડોલ ખાલી છે, ઓલી ભીંને દોવાને બેઠો તો ઊભો થયો.
હા, પીંડે પીંડા છે.
કેમાં પીંડે?
કરી દીધા.
કેમાં? હે સર, તો આડી નો નીકળ ત્યાં હો.
એ.
કેમાં પીંડે પીંડે ની?
આ તો જો કશું કરી નાખ્યું.
દાદા ભાવ સરખો આવે ને વિડીયો.
અરે તું તો ધૂમી ધૂન ધૂમી ધોર, મારા દીકરા સિવાય તો દીકરા નથી.
એ અમારે હતકમાં મિત્રો.
દુનિયામાં કોઈના દીકરા ન હોય એવો મારો દીકરો છે. સીધું પડે નોકર બીજા.
જતાય નીકળી.
લે, તું મારા ભેગો ઉઠો એટલે તું સારું જ કહેવાય ને.
ઉઠવું જ પડે ને, ભીહું રાખી. એક થોડુંક દૂધ છે, એ તો ઓલી ભીંને નીંજોરતા ભૂલે ગઈ મેં. નકર ઘણા કહે કે આરો માર્યો, ઓલું થયું, એવું લાગે તો આપણે હાંજી બનાવ્યું. હાંજી કેટલું કરે એ પણ જોઈશું. એ તો ડોલમાં હેડ પડે ત્યાં ખબર પડે કે હેડ દૂધ કાં છે કે નહીં. એવું ફાવે કે નકર મિત્રો ફાવતી નથી મને દોવાની. આસર છે ને ઝીણા પડતા. સ્ટેન્ડ મિત્રો, ભારી મજા આવે વિડીયો ઉતારવાની. હાથ રહેતા.
તારે રૂપિયા વપરાય છે.
હા.
ખાઈ ગઈ? લીલો સારો છે. ખાઈ જાય. મિત્રો, જો એટલું દૂધ આપે. તમારે ગણિત કેટલી છે? મારી ત્યાં 7 લીટરની છે. પછી ત્યાં ખબર નહીં કારું આપણે. હાલો તો.
વાળી ઘોડી ભરાઈ.
કાં ઘોડી? કઈ નહીં ભરાય. હેલા મિત્રો, હું કારું દોવેલા.
તો મિત્રો, આપણે કારુનો હવે બ્લોગ બનાવ્યો હતો મિલ્કિંગ. તો આપણી ભગરીનો તો બ્લોગ બનાવ્યો ને, તો બધા અહીં કહેતા કે આરો પાડેલ છે. તો આપણે છે ને સવારનો ને સાંજનો બે ટાઈમે મિલ્કિંગનો બ્લોગ બનાવીએ, એટલે તમને એ ન થાય ને કે આરો પાડ્યો, હવારે ને દોય નહીં, એટલે હાંજે એટલું દૂધ કર્યું, હાંજે નહીં દોય એટલે હવારે એટલું દૂધ કર્યું. તો આપણે અટાણે બ્લોગ બનાવી નાખીએ. આપણે બ્લોગ જ બનાવવાનો છે, આપણે બીજો કંઈ ધંધો નથી, ભીહું દોવ્યું બ્લોગ બનાવવા. ચાલો મિત્રો, પાડી ટીલો ટીલો ટીલો. હા, હાલો. લે. પાલીમાં ચા પીવાય, પીએ લે. ચલો મિત્રો, ચા પીને. આ કીણો સાંધો શોકમાં આવી ગયો. જઈ લોક આવે કામ. <laughs> ઘેલી થામા, ઘેલી થામા, ખાવ ઘેલી થામા. પારું ઓખલું મારે ઈ મારે. હાલતી ચટક હરણી, એમ હાલતી ચટક હરણી, હરણા હાલાર દે, પગમાં વાગશે કાંકરિયું, તને કેમ લઈ જાઉં? ઊંડો ધોવો હવાય નહીં તો ટાઈમમાં હેવારા છે કીધો. મિત્રો, ખડ વાવે ને આવ્યા ને મોડું થઈ ગયું એક ગજબનું.
મિત્રો, તમને થતા કે હું શીખું મારા, પણ મારી દોવાની અથોડી રહી છે, ભીંની દીકી ન લાગે અને દૂધી ચલાવી છે નીકળી જાય.
હાલો કાકો તો મને એ જ કહે કે તું ભીહું દોતા દેતા પડતી કે તું કે ભીહું આસર કાઢ લે કે એ ધીરે ધીરે બહુ દોવે. મિત્રો, હવારી એટલું જ દૂધ હતું ને અટાણે એટલું જ છે. કદાચ થોડો ખવારી જાજુ છે કે રાતનો દીનો એટલો તો ફેર પડે. ને જો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ આગળ શેર કરી દેજો મિલ્કિંગ વ્લોગ. તો મળ્યા કાલે નવા વ્લોગની અંદર.